જો મુતાવડો હેડ કે આગળ પાણી ચોક મળે તો તરત ચલી લાજી. પોટા હી નહીં લે.
એટલે હું તને શું કહેતો હતો, વાત તો ભાઈ પૈસા તારા ભાઈ પડ્યા?
હા બોલ. ચોથી પડ્યા છે પેલા નહીં નાસ્તો કરાવ્યો ડહાયો પાણી બધું કોને પાઈ તું?
એ મારા ભાઈ તો તારે રૂપિયા નહીં પડ્યો.
એ હું કરું હવે? માર ફાઈને એક રૂપિયો ને ભાઈ, હું ચોખ્ખું કહું તને.
અલ્યા માર મને તું વધારે લઈને આવી છે, હું તો ઘેરથી બે રૂપિયા લઈને આવ્યો તો પટી ગયા આવતે આવતે તો.
ભલે મારે તો ઘેર ઝાડવા આવ્યું ને એટલે ઘરે વહેલા વહેલા.
એટલે તારું કે ભાડું આપણે બે પાંચ કે નહીં
કોઈ નહીં તો કરશું તામ ભાઈ
તાર આજ છે ના પેરે.
જમીન ઉપર.
એટલે ડફુર જોઈને ગયા કે જમીનની નહીં પથ્થર ફાડતો.
તે ભગવાન બે ડોળા નહીં હાલે બટાકા જેવડા દેખાતું નહીં મારા હાથ આના ઉપર.
એટલે તારા હાથ લોખંડ ઉપર છે એમ કહું છું.
તે હું કરું, લોખંડ ઉપર હોય ટેકો લીધો એટલે
આપણે દોતી વાળા આવતા હતા કે નહીં?
આવતા હતા.
નાકામ તે જોયું તું હમણાં ખૂણા ભંગાઈ દુકાન હતી.
હતી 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 તે હું કરું?
હા, એટલે આ મગજ નહીં દોડતું એટલું આ ઉઠાઈ લ્યો.
એટલે ચોરી કરવાની ઈરાદો તારો?
તો બીજું શું કહેશે? ઘેર જાઓ હેરતા, બે દાડા રખડતા રખડતા જાઓ તો ઘેર પહોંચશો.
પણ કોક હશે તો મારી નાખશે આટલા.
એટલે આટલામાં કોઈ ચકલું ફરકતું નહીં. કોણ આવવાનું છે હોય? કોણ આવશે હોય કે તાણી?
તો જલ્દી કર.
અને નહીં ને પેલું ભંગાઈ હોય ટુકડું છે, આપણે વેચીને બારે વાટે વાટ થઈ જઈએ બે જણા.
હા હા તું જલ્દી કર તો.
હે
ये चोर ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
અલે આ તારી આરા માણસે અમારું હોળ લઈને ચો હેડે પોઈન્ટ પકડવા પડશે ને કારા માણસે લઈ જાય. ઓય અમારો ચો લઈને હેડે આવ્યા તમે? હા ઉષાગન ચો લઈને હેડે તમે ઓમ?
કોનો?
આ અમારું ચમ
અલે આ તો મેં વેસાતું લીધું ભાઈ.
હા તો મેં લઈ લીધું યાર, વેચાતું કિંમત આલી હોની પૈસા આલ્યા હું.
તાર
ચોથી આલ્યા છે? કોને આલ્યા તમે?
તાર કાકા
માર કાવો કદી શીલી જેવું નહીં વેચતા. આ બધું કેટલું પડી રહ્યું તમે જોયું નહીં? જો કદી નહીં વેચતા એ શીલી જેવડું આવડી હોય ને તોય નહીં વેચતા.
એટલે પડી પડી કાટ ખાતું તું વેચી માર્યું યાર અમારા ખેતરમાં ખપ્પી કાઢવા માટે હું.
જો હું તમને કહું, મારા કાકો જાન ભણતા હતા ને તાની રે એની જે ચડ્ડી હતી ને ફાટેલી, હીરા હજુ ગોદડામાં નહીં ઘાલતા ને ચોથી વેચતા છે. આ બધું શોકેસમાં પડી રાખી એ ચડ્ડી હીરા નહીં વેચતા કદી.
એ તો તાર કાકા ગોદડો વાલા છે એટલે નહીં વેચતા હોય. સોના મને તો અત્યારે વધી અમારે કંટાળ્યા હતા.
સોનામાં નેકાણ કોને કા લુગડા હમણાં ની લેવા ઉભા રહો, બા વાત કરો કોઈ.
ઓ એટલે હમણાં રોમ ગોવાળીઓ કરીને આવી જાય હમણાં એક વાર હમણાં જા નાખવા દઈએ હમણાં. હેડો જી
એ નાહી ધ્યાન વાત કોને કરી તું એમ?
હેડો જી.
આ કોને સોડી લે તું?
તને થોડું જાવ પછી દોઢ ફૂટિયા ઉપાડ લ્યા.
મારા કાકાને બોલાવી લાવજો ખાલી, નાના ભાઈ ટાઈટ પાઈટ કરો તે.
દાદા બોલાય લ્યા તાર કાકા ને. તાર કાકો
હમણાં જો ખાલી લુગડો લેવા ઉભા રહો કે નહીં ખાલી?
તાર કાકો શું મોટી તોફ્યું કેવું લ્યા?
તું જા લ્યા, તું તું જા વધી ના કહે.
હા એવા હોય તો ઉભા રહો, એટલે ઉભા રહો એટલે જો ખાલી.
અને ઓય ઉભો લે વાત તો, જો તમે એવા હોય ને તો અમૂલ દૂધની થેલીનું દૂધ પીધું હોય ને તો આટલા આટલા ઉભા રહેજો, જો ખાલી વારું હમણાં.
અલ્યા બે કાયમ બે હોય ને હોજ ને હવાર બે અમે આખી આખી પીવા આગવી. તું જાવ અહીંથી નેકળ.
દાદા હા ઉભા રહો તાન જો ખાલી હમણાં.
એ નેકળ નેકળ હતી અડધી ટિકિટ. હેડો જી. એટલે બાવડા બોલવાનું તો ઠીક છે પણ તે ડફોર થાપ કેમ છોડી પેલા?
અલે હટી ગયું તું યાર. હું
અલ્યા હું હટી ગયું તું
હતું દોઢ ફૂટ્યું ટણી કેટલું કરતું તું ખમાઈ યાર આપણે.
હમણાં. હા પેલો ક્યાં તો હમણાં એવી રીતે હાથ ચુકલા લઈને આવશે તમને.
હા તે હું હવે ઊભું ના રહેવાય, ઉતાવળ કર સોનો મોનો.
ઓય પટીઓ મારો પટીઓ હવે હેડો.
એ હા, એ મને મારી બ્રાહ્મણોની કંકોતરી મારા ભાઈ ના નદી કિનારે બેઠો છો એટલે નદી કિનારાનો જ ગાયો.
કાકા હેડજો, પેલા આપણો પેલો બોરનું હળ લઈને પેલા બે જણા કોક ચોરીને લઈને હેડે આઈ.
કોણ?
આઈ કોક બે જણા રે, જલ્દી હેડજો. અને મન થાપ છોડીએ ભાઈ,
એટલે કને છોડી તને થાપ ઉપર કઈ મને
જલ્દી ઉભા થજો. આટલા મને ગલ્ફા પર થાપ છોડી બહુ ગરમી કરતા હતા ને એમ કહેતા કે જા તાર કાકાને બોલાલા કે નહીં બીવાતો કી.
તો છોડી
આઈ જલ્દી હેડો ને કઈરા જતા રહ્યા હમણાં.
હાય
કાકા મર્ડર કરી નાખો બે બે નો મર્ડર કરી નાખો, એક જીવતા ના જવા જોઈ.
હાલ તું બંધ થા. એટલે ચોકણ આયા તા તમે આર્યા વાકન
અમે ભાવ ફરવા આયા હતા.
અને આજુ રમવા લઈને હાજર છો
ના ના એ તો
તો બંધ થા. તને તને બોલ્યા
મને ખબર છે એટલે કઉ છું.
તો બંધ થા. એટલે રમવા લઈને હાજર વચામ છે બોલ
એ થોડો શરમાળો હું કઉ પેલા જઈ વાપરત ખરા.
તું બોલ.
આ અમે પેલા કંદી આવતા હતા કે હા થોડો ઢાળ ઊંચો હતો તે અમે બે થોડો વિચાર આવે કીધું આપણે પેલા કંઈ થોડું હળ પડ્યું હતું ને.
હમણાં જ નહીં આયા તમે?
કોણ
હમણાં જ નહીં આયા
આવતે તો હમણાંથી આવ્યા હતા કે તે કીધું આમ શેડી શેડી બધું હરખું કરી દે એટલે કોઈ હેડામાં તકલીફ ના પડે.
કે યાર તમને એટલો બધો જીવ બળો છે એમ?
અમે થોડા સમાજ સેવક છો.
અલ્યા સોના મોના તું ખેલ ના કર. આ જગ્યા ઉપર વાકણ ઊંડાડું સસંદરી આવવું હોય તો ના મારી પરવાનગી લેવી પડે લ્યા. અને
કાકા જુઠ્ઠું બોલો, અરે એમ કહેતા હતા કે જા તાર કાકાને બોલેલા કે લઈને હેડી
ના
આખો રાત તો
જાઉં.
હું બોલ્યો લાગુ તમને? આ આ કાકા ઓ કાકા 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 આ હું તો
સોળો કા સોળો.
ખેલ ના કર.
બસ ઉપર તું હમણાં આવતો રે. હવે મારી વાત ઉપર છેકલા,
હા
ઓયાને કોઈ દાડો કોઈ આખા ગુજરાતમાં સજા ના થઈ હોય ને એવી સજા કરવી.
હા, તમે વિચારો.
હું વિચારું છું કે તને આ બે નામાંથી તને વસ્તુ શું ગમે છે?
મને તો બે ના શર્ટ ગમે એમાં લેવા.
કાચ બોલે ને,
ના કાકા, એક ટાઈમે જીવ આવી છે આજે પણ શર્ટ નહીં આલું.
બોલે ને, કાચ તારા હાથે કાચ
એ
આલુ આલુ આલુ, બટન તૂટી જાય.
કાચ.
હમણાં જ દિવાળી નેટ નેટ લાવ્યો હું.
આ તું શું લાયો? કાચ
માર તો મેળ પડી ગયો. અમે તમે છો દિવાળી પર લઈ આવ્યા.
બરાબર મોબાઈલ લાય.
શું હે? એ કાકા, હમણાં તેર હજાર
ચૂપ બોલે.
તેર હજાર નો લાવ્યો હું.
અરે ગમે એટલા જાનનો લાવ્યો હોય લાય લ્યા, તું એ લાય લ્યા, આમ રે આખો રે લ્યા.
આ આ કાકા કાકા, ભૂલ થઈ ગઈ.
એ બા ભૂલ થઈ ગયું, હવે નહીં આવે બા.
હવે કદી નહીં, હવે કદી આવ.
આ ફૂમતાને લોખંડની વાડીમાં આવતા જ બધાને ફૂલ જાય છે.
હવે કાકા કદી ઊંઘમાં નહીં ભૂલવ હોય તો કદી જિંદગીમાં નહીં આવે હવે ભાઈ.
સાંભળી લે,
પેલા તો ચેવી મરચા જેવી ઓછો કરી, હવે તમે સા જેવી કરી નાખી.
કને કરી હતી?
આ વાય બે ને મારશે ને.
પકડ,
કાકા લાગે વાશે બાન્યા કરતી નહીં. આ કાકા આજ આજ
આરી આરી છોડો કી
ઉપર ઉપર.
આજ હાથ જોડો, હાથ જોડો. હવે
હવે બોલ, તને શું ગમે છે?
કાકા, પેન્ટ જોઈ માર બે બે એટલે બે જોડી થઈ રે માર.
ભાઉ કાઠું કર્યું હોય ને તો હવે છેલ્લે આબરૂ પર આયા હતો
હમ આ તો ઇજ્જતલી સમજી. શું કરશું?
અને આકડો હોય છે.
આ મારું પાંચસો પાટણ. હા.